નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સુરત જિલ્લાના કામરેજ ખાતે 1111 હનુમાન ચાલીસાના પાઠનું હોમાત્મક યજ્ઞ યોજાયો. કહેવાય છે કે 2025નું વર્ષ મંગળના આધિપત્યનું વર્ષ છે, ત્યારે 2025ના આ મંગળવાર સૌથી મોટો દિવસ હોવાના કારણે સુરત જિલ્લાના કામરેજ ખાતે આવેલ રઘુવીર ધામ ખાતે 1111 હનુમાન ચાલીસાના પાઠનું હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવેલ. રઘુવીર ધામના યુવાન પૂજ્ય હરિવંશ શાસ્ત્રી દ્વારા આજના પવિત્ર દિવસે હનુમાન ચાલીસા હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવેલ. અત્રે ઉલ્લેખનીય છે કે કામરેજ ખાતે આવેલ રઘુવીર ધામમાં છેલ્લા કેટલાક વર્ષોથી દર પૂનમના દિવસે 101 હનુમાન ચાલીસાના પાઠ અને 111 લાડુનો ભોગ ધરી ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન થાય છે. અહેવાલ ભરત ચૌધરી, સુરત.
જય સિયારામ. મારું નામ મહંત શાસ્ત્રી હરિવંશ રાજગુરુ, શ્રી રઘુવીરધામ આશ્રમ કોસમાડી. આજે તારીખ 10 જૂન 2025 અને મંગળવાર. એમ આપણા શાસ્ત્રોમાં કીધું છે કે આ વર્ષ 2025 એ મંગળના અધિપત્યનું વર્ષ છે અને એમાં પણ કહેવાય છે કે આજનો આ દિવસ એટલે કે આજનો આ મંગળવાર, તારીખ 10 તારીખનો આ મંગળવાર એ આખા વર્ષમાં સૌથી બળવાન મંગળવાર છે. અને આજના દિવસે એક દિવ્ય યોગ બને છે કે આજના દિવસે હનુમાનજી મહારાજ અને મંગળ ગ્રહ આ બેની દિવ્ય શક્તિઓનું સમન્વયનો દિવસ ગણવામાં આવે છે. જેથી જ આજનો દિવસ એ દરેક મંગળવારોમાં સર્વશ્રેષ્ઠ છે. અને આ દિવસે આપણે શ્રી રઘુવીરધામ આશ્રમમાં કે જ્યાં છેલ્લા 33 વર્ષોથી દર પૂર્ણિમાના દિવસે 111 હનુમાન ચાલીસાના પાઠ અને હનુમાનજી મહારાજને 111 લાડુના ભોગ અર્પણ થાય છે, એ સ્થાન ઉપર આજે આ શુભ દિવસના દિવસે અહીં 1111 હોમાત્મક હનુમાન ચાલીસાનું શુભ કાર્ય કરી વિશ્વ કલ્યાણ માટે, વિશ્વ શાંતિ માટે અને દરેક લોકોના જીવનમાં ભગવાન હનુમાનજી મહારાજ એમની દિવ્યતા અને આશીર્વાદ આપી સુખમય જીવન કરે એ માટે. જય સિયારામ.